મહેસાણાની જો વાત કરીએ તો વિસનગર તાલુકાના થુમથલ ગામે વીજ કર્મી પર હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી છે. પંદર નવેમ્બરે ચેકિંગ દરમિયાન કરવામાં આવ્યો હુમલો. વીજ કર્મીઓએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્ર મારફતે નોંધાવ્યો કડક વિરોધ. હુમલાખોર સામે સખ્ત પગલાં લેવાની માંગ ઉઠી છે.
તારીખ પંદરના રોજ જે અમારી યુજીવીસીએલની ટીમ ચેકિંગ કરવા ગઈ હતી થુમથલ ગામે, ત્યાં એ ટીમ ઉપર એ ઈસમો દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો, લાકડી દ્વારા મારવામાં આવ્યા હતા. તે વિરુદ્ધ અમે એમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એ માટે પ્રાંત ઓફિસર સાહેબને આજે અમે આવેદન આપવા માટે અહીંયા આવેલા છીએ.
તમારી માગણીઓ શું શું છે?
અમારી માગણી એ છે કે આ જે હુમલો થયો છે એ અમારી સરકારી ફરજના રૂકાવટમાં થયેલો છે, તો અમારી સરકારી ફરજ જે અમે બજાવીએ છીએ એમાં ફરીથી આવી કોઈ રૂકાવટ ના થાય, કોઈને હુમલો ના થાય તે માટે ભવિષ્યમાં એમને કડક સજા આપી અને એક દાખલો બેસે તો અમે શાંતિથી નોકરી કરી શકીએ બધા.